માથું નીચે છે કે?
હે?
માથું નીચે છે.
હા.
માથું, હા, એ બાજુ ઉપર છે. ઉપર ડા, ડા, ડા.
Green vine snake છે.
હા, હા.
લીલી સાપણ કહે.
હા, હા.
કેટલાક લોકો એને ગાયદોવું પણ કહે.
હા, હા.
ને આ સેમી વેનમ સાપ આવે. એમાં ઝેર ઓછું એકદમ માત્રામાં આવે, જે ખાલી ગરોળી, નાના દેડકા, ચકલાઓ ને એવાને અસર કરે. આપણાઓને કરડે તો એનું બહુ કંઈ અસર થતી નથી. કોઈ વાર ચક્કર આવે કે ઉલટી થાય કે માથું દુખે એવું થઈ શકે. નાના છોકરાઓને તાવ ને એવું આવી જાય, પણ કોઈ માણસ એનાથી મૃત્યુ થતું નથી એમ. હમણાં એ ફૂલ એગ્રેસિવ મોડમાં છે. જ્યારે એવું હોય ત્યારે મોઢું ખોલીને એસ આકારમાં એટેક કરવાના મૂડમાં હોય છે. મોટાભાગે ઝાડ પર જ રહેતું હોય છે, વાંસ પર ને એવું.